તો ફ્રેન્ડ, સરસ મજાનું નિત્યમે બાળગીત ગાયું છે અને આપણે એક વાત કે એક ફ્રેન્ડની comet બાકડો રહી ગયો ને તે મને બતાવ્યો માસી છે કે બાકડો બનાવ્યો છે બેસવા માટે. હા, બધું. હાય ફ્રેન્ડ, હર હર મહાદેવ. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ને આજે તો જો સરસ મજાની સવાર થઈ ગઈ ને અમારે મસ્ત મજાનું વાતાવરણ છે, નકર તો વરસાદ હતો 3 દિવસ. આજ સરસ મજાનો તડકો નીકળ્યો છે એટલે કપડાં આપણે ફટાફટ સૂકવી દીધા છે. કેમ કે તડકો ભાળીને એમ થાય કે કપડાં નાખી જ દે એટલે ફટાફટ સુકાઈ જાય, બપોર થાય ને તો એવું બધું હોય. અને હમણાં તહેવાર આવે છે તો મેં કીધું સાડી પહેરી મજા આવે એમ, તહેવારોમાં સાડી પહેરવાની એવું બધું છે. અને આજ તમે કાલે પહેરી હતી, સાતમ હતી તો આજે સાડી પહેરી છે. અને હમણાં એવું લાગે છે સાડી પહેરવાનું, પહેરશું રોજ હમણાં સાતમ આઠમ આવે છે તો મજા આવે. અને સાડી પહેરવી જો કે મને તો બહુ જ ગમે એમ, ઘણાને એમ થતું સાડીમાં આમ થાય તેમ, બાકી મને બહુ ગમે. અને પરેશ એમ કે સાડી વધારે સારી લાગે આમ, જો કે બધે લેડીને એવું જ હોય, એના હસબન્ડને સાડી વધારે પસંદ હોય, સાડી પહેરે એટલે એમ જ કે સરસ લાગે છે, સાડી વધારે સારી લાગે એમ બધા કરતા. એટલે જો આપણે સરસ મજાની સાડી હમણાં પહેરવી છે એવી ઈચ્છા છે. જો કે રોજ થોડોક ટાઈમ કાઢીને, અને કેમ કે આમાં થોડીક વાર લાગે એટલે બધાને એમ થાય વળે કે સાડી પહેરવી કરતાં ફટાફટ ડ્રેસ પહેરાઈ જાય ને એમ. પણ મને તો વધારે સાડી ગમે, તો હમણાં આપણે સાડી પહેરશું. અને નિત્યમ જો બેઠો છે અને સરસ મજાનું એ આપણે બાળગીત ગાય, હાલો આપણે સાંભળીએ પેલા, બરાબર? બાળગીત ગાતો ગાતો મેં કીધું લાઈ વીડ કયું ગાતો તો?
तितली उड़ी उड़ न सकी, उसमें चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास। तितली उड़ी उड़ न सकी, हाँ, तितली उड़ी उड़ न सकी, ट्रेन में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी। ड्राइवर ने बोला आजा मेरे पास, ड्राइवर ने बोला आजा मेरे पास। तितली बोली हट बदमाश, हट बदमाश मेरा घर है पास, हट बदमाश मेरा घर है पास। तितली उड़ी उड़ न सकी।
બસ બસ, બહુ સરસ, વેરી ગુડ, વાહ નિત્યમ, સરસ, બહુ મસ્ત નિત્યમે જો ગાયું, કેવું સરસ બાળગીત ને નિત્યમ, તો કેવું સરસ ગાયું. અમારે હાબુ સોડા વાળા ભાઈ આવે ને થોડોક અવાજ સંભળાણો છે, કેમ કે વાન વાળા ભાઈ છે ને પાછળની શેરીમાં હતા એટલે નિત્યમ ગાતો હતો, એટલે એ હાબુ સોડાનું એવું હતું, સંભળાતું હશે, સંભળાણું હશે વિડીયોમાં. કાંઈ નહીં, ચાલો હવે. તો ફ્રેન્ડ, સરસ મજાનું નિત્યમે બાળગીત ગાયું છે. અને આપણે એક વાત કે એક ફ્રેન્ડની comet હતી કે હું તમારા વ્લોગ અને વીડિયો સાવરકુંડલાથી જોઉં છું, તો દિલથી આભાર, thank you કે સાવરકુંડલાથી તમે અમારા વીડિયો જોવો છો તે બદલ, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, દિલથી thank you. તો જો કેટલા ભણશો, તાર નામ શું છે?
યુગ જૈન નામ યુગ. અટક કેવી? માંગરો એ અટક છે. ને યુગે જો કેવું મસ્ત મકાન બનાવ્યું, બંગલો બનાવી નાખ્યો સરસ મજાનો. જો ઉપર કેવું કર્યું મસ્ત સર, દાદર આવે ને ત્યાં કા? આ સાઈડ જો સરસ મજાના દાદર બનાવ્યા અને એક રૂમ, સરસ મજાની બારીયું ને આ ઝાડ અહીંયાથી બનાવ્યું. આ બધું કેવી રીતના બનાવ્યું જો ખરે, મસ્ત બનાવ્યું કા નિત્યમ? કેવું બનાવ્યું? નિત્યમ આવ્યો મારે જોવા, મેં કીધું હાલા.
એક નંબર બને.
એક નંબર બનાવ્યો ને, એક નંબર બનાવ્યું. તો ફ્રેન્ડ, તમે કોમેન્ટ કરજો કેવું લાગ્યું તમને. જો પાંચમા ભણશો ને, કેટલો દિમાગ હાલે બોલો. પાંચમામાં જ હજી ભણે છે તો સરસ મજાનું જો બનાવ્યું મસ્ત. કેટલા દિવસ થયા બનાવતા?
20.
20 દિવસ થયા. જો હાંજે હાંજે કા ટાઈમ રે એમ બનાવતો છે ને? હા, પ્રોજેક્ટ હોય તારીખ પહેલાંનો મહેનત કરતો હશે. 20 દિવસ થયા, સાંજે થોડી થોડી વાર બનાવે છે. કેટલો મસ્ત કલર બલર બધી અલગ અલગ દિવાલો ઉપર કલર કર્યો દાદરની સતમાના. આ સાઈડ જો સરસ મજાનું ઝાડ.
કલર કર્યો નથી.
તો ચાલો ફ્રેન્ડ, તમને કેવું લાગ્યું?
ઓલી સાઈડ ઉતારો, ઓલી બાજુ.
ને દેખાય બારી મૂકી
આ બાજ, આ બાજ દરવાજો. ઓલી સાઈડ યુગ બેઠો ને.
છે અહીંથી. હા, અહીંથી દાદરનો આશીર્વાદ છે
રૂમ છે
યો બોલી સંભળાય નહીં.
રૂમ. હા હો, અહીંથી રૂમ ને અહીંથી દાદર ને આ સાઈડ છે.
જોઈએ તૂટી જાય અટોને લીલું છે.
જો નીચે વાઘો રહેશે. હા, ઉપર રૂમ જેવું જ બનાવ્યું, સરસ મજાનું છે. કેમ પણ એક નંબર બનાવ્યું. તો ફ્રેન્ડ, કેવું લાગ્યું કોમેન્ટ કરજો. કા યોગ્ય બનાવ્યું છે મસ્ત મજાનું. પાંચમા ધોરણમાં ભણે છે. કાલ લઈ જવાનું છે ને?
હા, હજી શેક બનાવવાનો છે.
હા, હે હા, કાલે લઈ જવાનું છે. જો સરસ મજાનું. ચાલો, કેવું મસ્ત કા નિત્યમ?
કેવું મસ્ત મજા.
બહુ ગમ્યું ને? મને બહુ ગમ્યું. જો એ અડે નહીં, જોજે ને કેટલી મહેનત કરી હોય.
જોજો પગ નો અડે. આ બાજુ એ દીકુ તું.
આ બસ આવતો રે. સરસ મજાનું. ચાલો કોમેન્ટ કરી દેજો કેવું લાગ્યું કેવું નહીં એમ. કા યુગ? હે ને, યુગ માટે કોમેન્ટ કરી દેજો.
હા.
બાકડો રહી ગયો ને તો મને બતાવ્યો માસી છે કે બાકડો બનાવ્યો છે બેસવા માટે.
મેં કીધું બનાવ કીધું.
હા,
પથ્થર બથ્થર તોરણ બોરણ.
બધું હા, તોરણ બોરણ લગાવ્યા ને બારીઓ મૂકી, હવા બારી જો બાકડો મૂક્યો. કા યુગ?
હા.
તો ફ્રેન્ડ, આપણે શું કહેવાય, યુગે સરસ મજાનું ઘર બનાવ્યું એ જોઈને આવતા રહ્યા ઘરે. અને મેં જો બધો મુદ્દો બહાર કાઢ, શાકભાજી સુધારવાનું છે એવું બધું છે. તો મેં અગાસી પર ખાટલો ઢાળીને મસ્ત મજાનું વાતાવરણ છે તો આપણે બહાર કટિંગ કરી નાખી બેઠા બેઠા. અત્યારે જો કે હું તો અગાસી ઉપર બહાર હોય છે, જો પલંગ ઢાળીને મજા આવે એમ, વાતાવરણ સારું છે એટલે બેહવાની બહુ મજા આવે. અને કેવું સરસ મજાનું ઘર બનાવ્યું, તમે કોમેન્ટ કરજો તમને ગમ્યું કે નહીં. મને તો બહુ જ ગમ્યું. એટલી મસ્ત ઉપર એક રૂમ હતી, નીચે મસ્ત મજાનું તોરણ બોરણ એવું ઝાડ બાકડા ને કેવું સરસ મજાનું બનાવ્યું. 20 દિવસની મહેનત છે એ છોકરાની, પાંચમું ભણે, તમે જોયું ને સરસ મજાનું ઘર. તો તમને કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. ને હાલો હું થોડીક વાર કામ લઈને બેઠી છું. જો બટેટા દૂધીનું શાક કરવાનું છે, તો તમને ભાવે કે નહીં બટેટા? ફ્રેન્ડ, બટેટા દૂધીનું શાક કોને કોને ભાવે કે નથી ભાવતું અને કોને ભાવે તે કોમેન્ટ કરી દેજો. અને કાંઈ નહીં, ચાલો હું શાક સુધારી નાખું. અને આજે આપણે આવો કંઈક નાનો અમથો વીડિયો બનાવ્યો તો તમને કેવો લાગ્યો કેવો નહીં તે ખાસ કરીને કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. Bye bye.